ઢીમામાં ઢોલ નગારા સાથે અધ્યક્ષનું સ્વાગત. યાત્રાધામ ઢીમાને ધરણીધર ભગવાનના પવિત્ર ધામથી તાલુકાનો દરજ્જો મળતા સમગ્ર પંથકમાં હર્ષની લાગણી છવાઈ છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી યાત્રાધામ ઢીમામાં બિરાજમાન ધરણીધર ભગવાનના અને ઢીમણનાથ દાદાના ચરણોમાં શીશ નમાવવા માટે સવારે આવી પહોંચ્યા હતા. આ અવસરે ગ્રામજનો દ્વારા તેમનું ઢોલ નગારા, ફુલહાર તથા પરંપરાગત સાફો પહેરાવી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામના નાના મોટા તમામ લોકો, મહિલાઓ તથા યુવાનોમાં ભારે ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટ રાજપૂત ગોવિંદસિંહ, ઢીમા, વાવ થરાદ.
અહીં સીમાઓની રક્ષા કરતા દેવ ધરણીધર શામળા ભગવાન વિષ્ણુનો અવતાર, આ વિસ્તારની આસ્થા અને શ્રદ્ધાનું સ્થાનક એટલે ધરણીધર ભગવાન, જેને મુસાળા ભગવાન તરીકે દેશ અને દુનિયાના લોકો જાણે છે. ભગવાન કૃષ્ણનું મૂસો સાથેનું અહીંયા સ્વરૂપ છે. ભગવાન ધરણીધર શામળાનું નામ ઉપરથી ધરણીધર તાલુકાની નિમણૂક, જે વાવમાંથી નવા તાલુકાનું નિર્માણ કરી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જે નિર્ણય કર્યો છે, આ સરહદી વિસ્તારના તમામ પ્રજાજનો અહીંયા ખૂબ રાજીપો વ્યક્ત કરે છે. બધાને ખૂબ આનંદ છે અને આજે જેને દિવાળી જેવો પ્રસંગ હોય તેવી આનંદ આજે ધરણીધરના ધામમાં છે. આજે ભગવાનના દર્શન કરવા માટે અહીં અમે આવ્યા. બધાએ ખૂબ ઉમળકાભેર સ્વાગત કર્યું. એ લોકોનો પ્રેમ અને લાગણી બતાવે છે અને બધા લોકોએ રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને ખૂબ હૃદયથી અભિનંદન પણ આપ્યા છે. સાથે નવા નિર્માણ થતા થરાદ જિલ્લા માટે પણ રાજ્ય સરકારે નોટિફિકેશન તાત્કાલિક કરવા માટેનો જે સંકલ્પ કર્યો છે અને હું માનું છું કે દિવાળી પહેલાં નવું નોટિફિકેશન પણ જાહેર થઈ જશે અને તેની પણ જે જાહેરાત કરી છે તેના માટે પણ માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર. સાથે નવો નિર્માણ થતો રા તાલુકો એ પણ એક એવો વિસ્તાર હતો કે જ્યાં વિકાસની ગતિ વધારે તેજ કરવાની જરૂર હતી અને ત્યાં નવો નિર્માણ થતો રા તાલુકો એ થરાદ વિસ્તારની અંદરથી નવો નિર્માણ થતા તાલુકાના કારણે પણ પ્રજાને અનેક સુખાકારીઓ મળશે. ઓગડજીની નામ સાથે ઓગડનાથ તાલુકાનું જે નિર્માણ કર્યું છે તેના માટે પણ પ્રજાજનો ખૂબ ખુશ છે. અને હડાદ તાલુકો એને પણ દાંતા તાલુકામાંથી અલગ મા અંબાના ધામમાં નવા હડાદ તાલુકાની પણ નિર્માણ કર્યું છે. આ પ્રજાના કલ્યાણ માટે, પ્રજાની સુખાકારી માટે રાજ્ય સરકારે જે નિર્ણય કર્યા છે એ તમામને હૃદયપૂર્વક આવકારું છું, અભિનંદન પણ.
સર, વિધાનસભાની ચૂંટણી વખતે જે વચનો આપ્યા હતા એ પૂરા થઈ રહ્યા છે, શું કહેશો તમે?
એનો સંતોષ છે. મોટા ભાગે જાહેર જીવનની અંદર બોલેલા હોય અને કામો એક એક પૂરા થતા હોય તો એનો ખૂબ સંતોષ છે. હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીશ કે પ્રજાની જે અપેક્ષાઓ અહીંયા હતી એ અપેક્ષાઓ પૂરી કરવા માટે એમણે ખૂબ સહયોગ કર્યો. હૃદયથી રાજ્ય સરકારનો આભાર માનું છું.